ગુજરાતમાં TET TAT pass થયેલા ઉમેદવારોનો કાયમી ભરતીનો પ્રશ્ન દિવસે ને દિવસે વિકટ બનતો જઈ રહ્યો છે. અત્યાર સુધી તો TET TAT પાસ ઉમેદવારો દ્વારા અલગ અલગ રીતે પોતાનો વિરોધ નોંધાવવામાં આવ્યો, પોતાના સ્થાનિક ધારાસભ્યોને આ મામલે પત્ર લખીને વિધાનસભામાં રજૂઆત કરવામાં આવે તે માટેની પણ વાત કરવામાં આવી, પરંતુ હવે આ મામલો સાંસદો સુધી પહોંચ્યો છે, જેમાં સત્તાપક્ષ અને વિપક્ષના સાંસદોએ પણ ગુજરાત સરકારને પત્ર લખ્યો છે અને જે TET TAT પાસ ઉમેદવારો છે તેમની ત્વરિત ભરતી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી છે. ત્યારે કોણ છે આ સત્તાપક્ષ અને વિપક્ષના સાંસદો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં TET TAT પાસ થયેલા ઉમેદવારો છે તે કાયમી શિક્ષકોની ભરતી માટે આંદોલન કરી રહ્યા છે. અવારનવાર સરકાર સમક્ષ મેદાને પડી રહ્યા છે, ગાંધીનગર ખાતે આંદોલન કરી રહ્યા છે, વિરોધ નોંધાવી રહ્યા છે. છતાં પણ બે વર્ષ કરતાં વધારે સમય વીતી ચૂક્યો છે અને સરકાર દ્વારા અત્યારે સત્તાવાર કોઈ નોટિફિકેશન ભરતી માટે બહાર પાડવામાં નથી આવ્યું. માત્ર મૌખિક જ વાત કરવામાં આવી રહી છે કે દિવાળી સુધીમાં TET TAT પાસ ઉમેદવારોની કાયમી શિક્ષકોની ભરતી કરી દેવામાં આવશે. જોકે આને લઈને હવે ઉમેદવારોની ધીરજ પણ ખૂટી રહી છે. તેઓ પોતાના સ્થાનિક ધારાસભ્ય હોય કે તેમના મત વિસ્તારના સાંસદ હોય, તેમના મામલે રજૂઆત કરી રહ્યા છે અને હવે જે આગામી સમયમાં તાત્કાલિક ધોરણે સરકાર આ મામલે ગંભીરતાથી વિચારણા કરે અને કાયમી શિક્ષકોની ભરતી કરે તે માટે સાંસદો આવાજ બને તેમનો તે પ્રકારના પ્રયાસો પણ તેમના જોવા મળી રહ્યા છે અને આને જ લઈને સત્તાપક્ષ અને વિપક્ષના સાંસદો પણ મેદાને આવ્યા છે. ત્યારે સત્તાપક્ષના સાંસદ પોતાની સરકાર સામે પત્ર લખીને માંગ કરી રહ્યા છે કે આ TET TAT પાસ ઉમેદવારો છે તેમની ભરતી કરવામાં આવે. અને આ સાંસદ છે બારડોલીના Prabhu Vasava. એમણે જે TET TAT પાસ ઉમેદવારોએ રજૂઆત કરી હતી ને તે રજૂઆત તેમને મળી, ત્યારબાદ તેમણે પત્ર લખ્યો અને જે પત્રમાં તેમણે વાત કહી કે અત્યારે રાજ્ય સરકાર દ્વારા જે TET TAT પાસ ઉમેદવારોની પરીક્ષા લેવામાં આવી, જેમાં આડત્રીસ હજારની આસપાસ ઉમેદવારોએ પરીક્ષા પાસ કરી, પરંતુ જે સાત હજાર પાંચસોની ભરતીની વાત હતી પણ અત્યાર સુધી ભરતી કરવામાં નથી આવી. તેને લઈને વિદ્યાર્થીઓની ઉંમર મર્યાદાનો પણ એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. એટલું જ નહીં, બનાસકાંઠાથી જે હાલ કોંગ્રેસના સાંસદ છે Geniben Thakor, તેઓ પણ TET TAT પાસ ઉમેદવારોની બહાર આવ્યા છે અને તેમણે પણ આ જ મામલે ગુજરાત સરકારને પત્ર લખ્યો છે. જે પત્રમાં તેમણે જેવી રીતે પ્રભુ વસાવાએ માંગણી કરી છે તે જ પ્રકારનો તેમનો પત્ર છે. તેમનું પણ કહેવું છે કે તેમના લોકસભા મત વિસ્તારમાં TET TAT પાસ ઉમેદવારોને તેમને રજૂઆત મળી. એમની રજૂઆત મુજબ ગુજરાત સરકારે જે સાત હજાર પાંચસોની જગ્યા માટે ભરતી કરવામાં જણાવ્યું છે, આડત્રીસ હજાર જેટલા ઉમેદવારોએ ભરતી માટે પરીક્ષા આપી હતી, પરંતુ અત્યાર સુધી જે પરિસ્થિતિ ઊભી થઈ છે જેમાં પારિવારિક જવાબદારી અદા કરતા યુવક યુવતીઓ માટે પંદર હજાર જેટલી જગ્યાઓ હાલમાં બહાર પાડનારી જાહેરાતમાં જાહેર કરવામાં આવે અને સરકારી શાળા તેમજ ગ્રાન્ટેડ શાળાની જાહેરાત એકસાથે આપવામાં આવે તેવી વિનંતી બંને સાંસદો દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ પત્ર લખ્યા બાદ અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. શું ખરેખર સરકારને આ મામલે ઈચ્છા શક્તિ દેખાય છે? કાયમી શિક્ષકોની ભરતી સરકારને કરવી છે કે નહીં? કેમ કે બે વર્ષ કરતાં વધારે સમય વીતી ચૂક્યો છે અને જ્યારે જનતાના પ્રતિનિધિઓને આ પત્ર લખીને સરકારનું ધ્યાન દોરવું પડે એ ખૂબ જ કમનસીબીવાળી બાબત છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં TET TAT pass ઉમેદવારો તો અત્યારે આંદોલન તેમનું યથાવત છે, તેઓ વિરોધ પણ નોંધાવી રહ્યા છે. જનતાના જનપ્રતિનિધિઓ એટલે કે તેમના ધારાસભ્યો હોય, સાંસદ સભ્યો હોય, તેમને પણ મળી રહ્યા છે અને રજૂઆત કરી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં શિક્ષણ મંત્રી દ્વારા કોઈ મહત્વની જાહેરાત કરવામાં આવે છે કે પછી આવી જ રીતે ઉમેદવારોને પોતાનો વિરોધ યથાવત રાખવો પડશે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.